નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકામાં તસ્કરોનો તરખાટ જોવા મળતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. સૂત્રો દ્વારા જણાવ્યા મુજબ, વડગામ તાલુકાના મજાદર ગામમાં રવિવારની મોડી રાત્રે મજાદર ગામની દૂધની ડેરી સહિત ચાર પાંચ દુકાનોના તાળા તોડી તસ્કરો અંદાજે 1.93 લાખની રોકડ લઈ પલાયન થઈ ગયા હતા. જેમાં મજાદર ગામની દૂધની dairy, royal medical, A to Z general store, Balapir hotel સહિત એક અન્ય ઓફિસના બંધ તાળા તોડી રોકડ રકમ લઈ તસ્કરો છૂમંતર થઈ ગયા હતા. આમ એક જ રાતમાં પાંચ શટરોના તાળા તૂટવાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર ઘટનાની છાપી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.